વડોદરા શહેરમાં વગર વરસાદે ભૂવા પડ્યા છે. મનીષા ચોકડી નજીક વાસણા ભાયલી રોડ પર 5થી 10 ફૂટનો મોટો ભૂવો પડ્યો છે. કાર પાર્ક કરી હલી હતી તે સમયે જ અચાનક ભૂવો પડતા કાર ફસાઈ ગઈ. વરસાદી ગટરનું લીકેજ થતા માટીનું ધોવાણ થતા ભૂવો પડ્યો હોવાની જાણકારી છે. ભૂવો પડવાની ઘટના જેવી જ સામે આવતા ફાયર વિભાગની ટીમ કામગીરી શરૂ કરી ચૂકી છે. ફસાયેલા કારના માલિક સહિતના કારને પણ બહાર કાઢવામાં આવી હતી. પાર્ક કરેલી ગાડી હોવાથી કાર માલિક પણ ત્યાં જ ઉપસ્થિત હતા. ટ્રાફિકથી ધમધમતો રોડ હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
હા, એટલે એકચ્યુઅલી અત્યારે જે જોતા એવું દેખાઈ રહ્યું છે કે ત્યાં વરસાદી જે ગટર લાઈન જે જતી હતી ને, એની અંદરથી ત્યાં લીકેજ હોવાને કારણે અંદરથી નીચે માટીનું ધોવાણ થયું છે અને એને લીધે થઈને આ ભૂવો પડ્યો હોય એવું દેખાઈ રહ્યું છે. અને તાત્કાલિક જ અમે સમારકામ કરવાનું તંત્રને બી કહી દીધું છે ને એમને આ બધું મોકલવાનું પણ સ્ટાર્ટ કરી દીધું છે અને હમણાં અડધો કે એક કલાકમાં તો આપણે આખું સમારકામ થઈને રોડ આપણે ટ્રાફિકને જવા માટે ખુલ્લો પણ કરી દઈશું.
વડીવાડી ફાયર સ્ટેશનથી તાત્કાલિક ટર્નઆઉટ લઈને ઘટના સ્થળ પર આવી ગાડીને બહાર કાઢેલ છે અને અત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભૂવો બુરવાની કામગીરી ચાલે છે અને વડોદરા ફાયર સર્વિસે આખા જ રોડને બેરિકેશન કર્યું છે સેફટીના માધ્યમથી.
વડોદરા શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે ભૂવા પડવાનો સિલસિલો છે તે યથાવત છે. વધુ એક ભૂવો જે છે તે વડોદરા શહેરના મનીષા ચોકડી છે તેની નજીક પડ્યો છે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે મનીષા ચોકડીથી વાસના તરફ જવાનો જે રસ્તો છે ત્યાં મસ્ત મોટો ભૂવો જે છે અહીંયા પડ્યો છે, જેના કારણે જે વાહન વ્યવહાર છે તે બંધ કરી દેવાની ફરજ પડી છે. ઉલ્લેખનીય બાબત છે કે આ રોડ પરથી હજારો લોકો જે અવર જવર છે તે કરતા હોય છે. જ્યારે એક કાર ચાલક અહીંયાથી પસાર થઈ રહ્યા હતા દરમિયાન જ આ જે ભૂવો છે તે પડ્યો હતો. રોડ જે છે તે અચાનક નીચે બેસી ગયો હતો, જેના કારણે એક કાર જે છે તે આ ભૂવામાં ખાબકી હતી. ફાયર બ્રિગેડની અને સ્થાનિક લોકોની મદદથી આ જે કાર છે તેને ભૂવાની બહાર કાઢવાની ફરજ પડી હતી. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરા શહેરમાં છેલ્લા લાંબા દિવસથી જે છે ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારો હોય કે ત્યાં સતત ભૂવા જે છે તે પડી રહ્યા છે, ત્યારે ચોક્કસથી વડોદરા મહાનગરપાલિકાની જે કામગીરી છે તેની સામે સવાલ ઉઠી રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે અધિકારીઓ જે છે તે એસી કેબિનમાં બેસીને વહીવટ કરતા હોય છે, ફિલ્ડમાં જ્યારે નીકળવું જોઈએ તે અધિકારીઓ ફિલ્ડમાં નથી નીકળતા, જેના કારણે આ જ રીતે ભૂવા પડવાની ઘટનાઓ જે છે તે વારંવાર બનતી હોય છે અને છેવટે વડોદરાવાસીઓએ હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે મનીષા ચોકડી નજીક વધુ એક ભૂવો પડતા જે પાલિકાની જે રોડ શાખા છે અને જુદા જુદા વિભાગ છે તેમની જે કામગીરી છે તેની સામે ચોક્કસથી સવાલો ઉઠવા પામી રહ્યા છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
Junagadh શહેરને રખડતા ઢોરે બાનમાં લીધું. શહેરના મુખ્ય રસ્તા કે સોસાયટીઓમાં રખડતા ઢોરે અડીંગો જમાવ્યો છે. શહેરમાં ઠેર ઠેર રખડતા ઢોરના ત્રાસથી શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. રસ્તા પર ઢોરના સામ્રાજ્યથી વાહન ચાલકો ત્રસ્ત થયા છે. ઢોરના કારણે રોડ પર ટ્રાફિક જામ થઈ રહ્યો છે. શહેરમાં રખડતા ઢોરથી અવારનવાર અકસ્માતના બનાવો પણ વધ્યા છે. આવી ઘટનાઓથી લોકોના જીવનું જોખમ વધ્યું છે. છાશવારે આંખલાઓની લડાઈથી ઘણા લોકો ઇજાગ્રસ્ત પણ બને છે. સ્થાનિકોએ કહ્યું કે junagad શહેરનો એક પણ વિસ્તાર એવો નથી કે જ્યાં ઢોરનો ત્રાસ ન હોય. શહેરમાં બે ઢોરવાડા હોવા છતાં મનપા ઉદાસીન કામગીરી સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કમિશનર આવા રખડતા ઢોરને ડબ્બામાં પૂરવાની કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિકોએ કરી છે.
અને અહીંયા મંદિર આવેલું છે અને આજુબાજુમાં નાની બાળકોની પ્લે હાઉસ પણ આવેલા છે, જેને લીધે વાલીઓને પણ તકલીફ પડે છે અને દર્શનાર્થીઓને, ગલઢા બુઢા આવતા હોય છે, સિનિયર સિટીઝનો આવતા હોય છે, એને ખૂબ જ તકલીફ પડે છે.
રખડતી ગાયું બધી પકડી લેવા વિનંતી. બધી ગૌચર છાયા બજારમાં રખડે છે, મેઇન રોડમાં રખડે, માણસને કેમ હાલવું એ તકલીફ થાય છે. ગઈઢા માણસને મોટરસાઇકલ લઈને હાલવું તો તકલીફ થાય છે. એટલી વિનંતી, બધી ગાયો પકડી લેવા વિનંતી.
મહીસાગરના લુણાવાડા તાલુકામાં બિસ્માર રસ્તાઓથી સ્થાનિકો ત્રાહિમામ છે. આગરવાડા ગામના આ કાદવ કિચડવાળા રસ્તા જ જોઈ લો, જે ગ્રામજનોને થઈ રહેલી હાલાકીનો ચિતાર રજૂ કરે છે. ચંપા ફળિયા, બારિયા ફળિયા, ઘોડાવા, મુવાડા તરફ જતો રસ્તો ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે. ચોમાસું આવતા જ રસ્તા પર કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળે છે. રસ્તો એટલો લપસણો બની જાય છે કે લોકોને ચંપલ પહેર્યા વગર જ પસાર થવું પડે છે. એમાં પણ શાળાએ જતા બાળકોને ભારે હાલાકી થાય છે. બાળકો, રાહદારીઓ ચપ્પલ પહેર્યા વગર જ અવરજવર કરવા મજબૂર છે. કાદવ કિચડ અને પાણી ભરાવાથી મચ્છરનો ત્રાસ પણ વધી રહ્યો છે, જેથી બાળકો બીમાર પડી રહ્યા છે. ગ્રામજનો ગામમાં સારા રસ્તાની માંગ કરી રહ્યા છે.
ચંપા ફળિયામાં વર્ષોથી આ જ દશા આ રસ્તાની અને બહુ કિચડવાળો રસ્તો છે અને બાઇકોવાળા બી પડે છે. પછી આ નિશાળમાં આવતા છોકરાને બી બહુ તકલીફ પડે છે. એના લીધે આ છોકરા બીમાર પડે છે. આ ત્રણ ફળિયાને લાગતો રસ્તો છે 1 કિલોમીટર સુધીનો. આ કાદેવાળા રસ્તા પર મચ્છર એટલા બધા વધી ગયા છે ને કે માણસો એટલા જ બીમાર પડે બહુ જ.
બાળકો નિશાળમાં આવતા નથી, એમનું ભવિષ્ય બગડે અને બાઇકોવાળા ઘણા સ્લીપો ખાઈ ખાઈને પડી જાય છે. અને અમારાથી આવવા જવાનો રસ્તો મેઇન એ જ છે કે આવવા જવા માટે ચંપલ વગર અમારે કાદવ કીચડમાં કાયમ માટે જવાનો રસ્તો મેઇન એ જ.
છોકરોને નિશાળમાં આવતે તકલીફ થાય છે, મચ્છર કરડે, તાવ આવે, બીમારી ફેલાય છે. અમારે ચંપલ પહેરીને જવું તો બી નહીં જઈ શકતા. તો આ કીચડ કાદવ હટાવવા અમારી વિનંતી છે. બહુ જગ્યાએ અરજી કરી છે પણ કોઈ સાંભળતું નથી અમારું કહેવું.
મારા વર્ષોથી આજની આજ કન્ડિશન છે, કોઈ અમારું કોઈ હોભળતું જ નથી સાહેબ. આ રીતે આ રસ્તો આવો ને આવો છેકથી ચાલતો આવ્યો છે. રસ્તો કાદવ કીચડ, ચંપલ તો પહેરીને ચલાય જ ના, બાઇકોવાળાએ પડી જાય અને વગર ચંપલે અમારે ખેતરમાં જવું હોય, નિશાળ બાજુ કંઈક છોકરાને મેળવા જવું હોય તો આ રીતે જ અમે કાદવ કીચડમાં જ જઈએ.
છે, બાળકો આવતા જ નથી. બીમાર થઈ જાય એટલે 3-4 દિવસ રજા પડી જાય, એટલે એમનું ભણવાનું પણ બગડે. એટલે વારંવાર પાછા આવે, સાજા થઈને પાછા ફરી મચ્છર કરડે અને પાછા તાવ આવે એટલે ફરી બીમાર પડે.
એટલે આની મારી ખાસ રજૂઆત છે કે આ તાત્કાલિક ધોરણે કરવામાં આવે આ કામગીરી.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના આગરવાડા ગામથી ચંપા ફળિયાને જોડતો જે રસ્તો છે 1 કિલોમીટર સુધીનો ભારે બિસ્માર હાલતમાં છે. દ્રશ્ય બતાવી રહ્યો છું. News18 Gujarati પહોંચ્યું છે. આગરવાડા ગામથી જે બે ફળિયા જોડી રહ્યો છે, ચંપા ફળિયું, બારિયા ફળિયું અને ઘોડાના મુવાડા તરફ જે જતો માર્ગ છે તે ભારે બિસ્માર હાલતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. આપ રસ્તા પર જોઈ શકો છો કે ભારે કિચડના કારણે લોકોને અવરજવર મુશ્કેલી પડી રહી છે. બાળકો પ્રાથમિક શાળાએ આવતા હોય છે તો બાળકોને આવવા માટે પણ આ કિચડની અંદર ખુલ્લા પગે ચપ્પલ ના પહેરાય તેવી પરિસ્થિતિ આ રસ્તાની અહીંયા જોવા મળી રહી છે. મહા મુસીબતે બાળકો છે તે શાળાએ આવતા હોય છે. આ દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ પ્રાથમિક શાળા છે ત્યાં આગળ બાળકોને મહા મુસીબતે પરિવાર અહીંયા લઈને આવવું પડી રહ્યું છે, કારણ કે જો બાળકો એકલા આવે તો સ્લીપ ખાઈને કોઈ અકસ્માત થાય, કોઈ ઘટના સર્જાય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે આવા રસ્તાને લઈને અનેકવાર રજૂઆતો કરી રહ્યા છે. જો કે વર્ષોથી આ પ્રોબ્લેમ છે. અનેકવાર નેતાઓ સહિત જે તંત્ર છે તેમને ગામ લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે કે આ તાત્કાલિક ધોરણે રસ્તો હટાવવામાં આવે, કારણ કે ચોમાસાની અંદર 4 મહિના આ રસ્તાની હાલત ભારે બિસ્માર કાદવ કિચડવાળી જોવા મળી રહી છે. મિતેશ ભાટિયા, News18 Gujarati, Mahisagar.
આ તરફ કોંગ્રેસે બોગસ શિક્ષક કાંડના આક્ષેપ સાથે સરકાર પર પ્રહાર કર્યા છે. શારીરિક વિકલાંગતાના નકલી સર્ટિફિકેટથી અસલી ભરતી થયાનો આરોપ લગાવ્યો. સાથે જ કહ્યું કે જે લોકોએ સરકારી શિક્ષકની અરજી નહોતી કરી તેમની પણ મહેકમ કરતા વધારે શિક્ષકોને ભરીને કૌભાંડ આચરવામાં આવ્યું છે. વર્ષ 2010માં ખેડા જિલ્લામાં 141 વિદ્યા સહાયકની ભરતી બહાર પાડી, જેમાં 23 ઉમેદવારોને અરજી વગર જ ઓર્ડર આપ્યાનો કોંગ્રેસનો આરોપ છે.
ગુજરાતની અંદર ખોટા વિકલાંગના સર્ટિફિકેટથી ઘણા બધા વિકલાંગ ઉમેદવારોને નુકસાન કરીને જે લોકો વિકલાંગ નથી એવા લોકોની શિક્ષકોની અંદર ભરતી કરી દેવામાં આવેલી છે. અને એ જ રીતે જ્યારે મહેકમ શિક્ષકોની અંદર હોય તો જે લોકોએ અરજી નહોતી કરી એવા લોકોને પણ પાછલા બારણે શિક્ષક તરીકે એમને નોકરી આપી દેવામાં આવેલી છે.
ahmedabadથી સમાચાર. શાંતિ એશિયાટિક સ્કૂલમાં આગનો મામલો. સીબીએસઈ બોર્ડને સેફટી અંગે બેદરકારીની કરાઈ જાણ. શાળાને દંડાત્મક કાર્યવાહી કરવા કરી રજૂઆત. ગ્રામ્ય ડીઈઓએ સીબીએસઈ બોર્ડને કરી રજૂઆત. સીબીએસઈના નિયમ અનુસાર 5 લાખ સુધીના દંડની ભલામણ.
સીબીએસઈ બાયલોઝના કોઈપણ રૂલનું પાલન ન થાય ત્યારે બાયલોઝની જોગવાઈ 12 અન્વયે સીબીએસઈ બોર્ડ તેઓને 5 લાખની મર્યાદામાં દંડ કરી શકે છે. જેથી આ સત્તાઓ સીબીએસઈ બોર્ડ પાસે હોય, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને અમારી કચેરી દ્વારા સંયુક્ત રીતે સીબીએસઈ બોર્ડને રેકમેન્ડ કરવામાં આવ્યું છે કે તેઓની જે પેનલ્ટીની મહત્તમ જોગવાઈ છે તે અન્વયે આ શાળાને પેનલ્ટી કરવામાં આવે.
ahmedabad થી સમાચાર. 15મી ઓગસ્ટે બ્લાસ્ટની ધમકી. પોલીસ કંટ્રોલ રૂમ પર ફોન પર મળી ધમકી. ક્રાઇમ બ્રાન્ચે કુબેરનગરમાંથી એક યુવકને પકડ્યો. કોલેજમાં અભ્યાસ કરતા યુવકે કર્યો હતો ધમકીભર્યો ફોન. અરિહંત જૈન નામના યુવકની અટકાયત. યુવક માનસિક રીતે અસ્વસ્થ હોવાનું પ્રાથમિક તારણ. અભ્યાસના પ્રેશરને કારણે આવો ફોન કર્યાનું તારણ સામે આવ્યું છે.
કંટ્રોલ રૂમ ખાતે એક ફોન આવેલો કે હું 15 ઓગસ્ટના દિવસે બોમ્બ બ્લાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જી વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે. એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને right mental frame of mind નથી. એના વિરુદ્ધની એક એફઆઈઆર આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે.